Hello friends, welcome to my channel Gujju Tadka. જો તમે મારી ચેનલ પર નવા છો તો પ્લીઝ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજે હું લઈને આવી છું તમારા માટે singpak. આજે આપણે એવો singpak બનાવવાના છીએ જે દરેકને માફક આવશે, એટલે કે નાના બાળકોથી લઈને ઘરડા સુધી બધા જ, જેમ કે કેટલાકના દાંત નથી હોતા એ લોકો પણ આ સોફ્ટ સિંગપાકનો આનંદ માણી શકશે. Friends, Gujju Tadka channel subscribe કરો, સાથે બેલ આઇકન પર પણ ક્લિક કરો અમારા નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે. સૌપ્રથમ આપણે ઇન્ગ્રેડિયન્ટ્સ વિશે જાણી લઈશું. અહીંયા મેં શેકેલી સિંગ લીધેલી છે, તો આપણે તેને બરાબર મસળીને તેના ફોતરા અલગ કરીને આપણે થાળી વડે આવી રીતના એના ફોતરા અલગ કાઢી લઈશું અને તે સિંગને આપણે ક્રશ કરી લઈશું. અહીંયા તમે સિંગદાણા પણ લઈને શેકીને આ કરી શકો છો. હવે આપણે ક્રશ કરીને દોઢ વાટકી સિંગનો ભૂક્કો લીધો છે, તેના પ્રમાણમાં એક વાટકી ખાંડ લીધી છે અને ખાંડથી અડધું પાણી આપણે લીધું છે અને બે ચમચી ઘી લીધું છે. તો હવે આપણે બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ આપણે એક તાસળું લઈશું, તેમાં પહેલાં ખાંડ ઉમેરીશું અને ખાંડના પ્રમાણમાં જે અડધી વાટકી પાણી લીધું છે તે પાણી ઉમેરીશું આપણે અને તેને બરાબર હલાવી લઈશું. આપણે અહીંયા ખાંડની એક તારની ચાસણી કરવાની છે. ચાસણી આપણી થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એક તારની ચાસણી આપણી રેડી થઈ ગઈ છે. તો આપણે ગેસ એકદમ લો ફ્લેમમાં રાખીશું અને સિંગનો જે ભૂક્કો છે તે આપણે તેમાં ઉમેરી દઈશું અને એને બરાબર મિક્સ કરી લઈશું. આપણે હવે બધું કામ આમાં લો ફ્લેમમાં જ કરવાનું છે. હવે એને બરાબર આપણે મિક્સ કરી લઈશું. તે એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને હલાવતા જ રહેવાનું છે. ત્યાં સુધી આપણે એક થાળીમાં ઘી લગાવી લઈશું. ઓલમોસ્ટ આપણો singpak અહીંયા રેડી થઈ ગયો છે. તો આપણે તેને બરાબર હલાવી લઈએ અને એકથી બે ચમચી ઘી ઉમેરી દઈશું અને તેને બરાબર મિક્સ કરી દઈશું. તમારો singpak એકદમ આવો જ થવો જોઈએ ફ્રેન્ડ્સ. હવે આપણે ગેસ બંધ કરીને તેને એક જે ઘી લગાવીને થાળી મૂકી છે તેમાં આપણે કાઢી લઈશું.
હવે તેને બરાબર આપણે સ્પ્રેડ કરી લઈશું. આપણે અહીંયા વાટકીની મદદથી તેને બરાબર સ્પ્રેડ કરી લઈએ અને ગરમ singpakમાં જ આપણે તેના પીસીસ કરી લઈશું. અને હવે આપણે તેને ઠંડી થાય ત્યાં સુધી મૂકી રાખીશું. આની ઉપર આપણે ટોપરાના છીણથી ગાર્નિશિંગ પણ કરી લઈએ. હવે આપણે એને સર્વ કરી દીધી છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે અને તેને આનંદ બધા જ માણી શકે છે અને એકદમ સોફ્ટ પણ છે. ડ્રાયફ્રૂટથી એને આપણે ગાર્નિશિંગ પણ કરી લઈશું. તો આ રેસીપી તમે ઘરે ચોક્કસ બનાવજો અને તમારા અભિપ્રાયો મને કમેન્ટ કરીને જરૂર જણાવજો. આશા રાખું છું ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી ગમી હશે તો તેને લાઇક અને શેર પણ કરજો. આવી જ રીતે આપણે અવનવી રેસીપી સાથે મળતા રહીશું. Thank you.